હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારો આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો મિત્રો, આપણે વહેલા ઉઠી ગયા હતા અને નાઈન લીધું, ફ્રેશ થઈ ગયા અને ચા પીવા બેઠા ચા પીવા બેઠા. તો આજે જો ચા અને આની અંદર છે રોટલી અને આની અંદર છે દૂધ, આમાં આમાં ગાંઠિયા અને આ છે બિસ્કીટ. તો આપણે ચા પી લેવી, પછી આપણે જઈએ બારે કોલેજમાં ફોર્મ ભરવા. સવારના પોરમાં છે ને મને નાસ્તામાં રોટલી જ ભાવે, એટલે મારું છે ને રોજ રોટલી જ બનાવે. એની અંદર ગાંઠિયા અને પાપડીની હોય તો હું ખાતો નથી, મને ન ભાવે. બસ એમના આપણે મસ્ત મજાનો ચા નાસ્તો કરી આવી, પછી આપણે ફોર્મ ભરવા જાવી. તો તમે બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. ચા નાસ્તો થઈ ગયો, હવે આપણે જાવી નીચે સ્કોલરશીપનું ફોર્મ ભરવા, કેમ કે બેગની અંદર છે ને આપણા ડોક્યુમેન્ટ બધા પડ્યા છે ફાઇલની અંદર, એ તો આપણે લેવા જોઈએ, એ તો આપણે જરૂરી છે. એટલે આપણે ડોક્યુમેન્ટ લઈને હવે જાવી. હું મારા બધા ડોક્યુમેન્ટ બેગની અંદર જ રાખું. એ રહ્યું આપણું બેગ, આપણે આની અંદર ડોક્યુમેન્ટ બધા રાખ્યા. હવે બે એ બધા ડોક્યુમેન્ટ છે ને મેં ફાઇલની અંદર જ રાખ્યા છે. જો જેટલા ડોક્યુમેન્ટ હોય ને જેટલા ડોક્યુમેન્ટ હોય ને એ બધા ડોક્યુમેન્ટ આ ફાઇલની અંદર છે. કેમ કે આધાર કાર્ડની જે નાનું મોટું કાર્ડ હોય કે બીજા જે મોટા મોટા ડોક્યુમેન્ટ હોય ને બધા આની અંદર રાખ્યા, કેમ કે એક જગ્યાએ આપણા સેફ રહે ડોક્યુમેન્ટ અને અમારા ડોક્યુમેન્ટ મારા જ હાથમાં હોય, કેમ કે મારા ડોક્યુમેન્ટ છે એટલા માટે. ડોક્યુમેન્ટ મેં બેગમાં રાખ્યા હતા, એટલે ગમે ત્યારે જોતા હોય ને પપ્પા ન કહ્યું, પપ્પાને આપણે પપ્પાને હાથે દીધો હોય ડોક્યુમેન્ટ તો આપણે કેવું પડે, પપ્પા લાવો તો આ ડોક્યુમેન્ટ જોઈએ છે ને ઓલું પેલું એમ, તો ખોટા હેરાન ન કરવા. એટલે મેં છે ને મારી ફાઇલ અલગથી બનાવી. મેં પૂછીએ બી એવું કર્યું, પૂછીએ એની અલગથી ફાઇલ બનાવી એની પાસે રાખી. તો મેં એને જોઈને મેં એક ફાઇલ લીધી, મેં અલગથી મારા ડોક્યુમેન્ટની ફાઇલ બનાવી, જેનીથી મારે જે ડોક્યુમેન્ટ જોતા હોય ફટાફટ હું લઈને નીકળી જાઉં, જે મારે કામ કરવું હોય ને એ કામ પતાવવા. તો એટલે મેં અલગ ફાઇલ રાખી છે. અને હવે આપણે જવું સ્કોલરશીપનું ફોર્મ ભરવા. પહેલાં આપણે ફોન કરીને પૂછી લેવી ભાઈને કે ભાઈ હું આવું છું ફોર્મ ભરવા, તો નવરો છો કે નહીં? પછી એમ રોન કાઢે કે ભાઈ ના અત્યારે ન આવતો ને પાંચ વાગે આવી જાય ને તો, એટલે આપણે પૂછવું પડે. પેલા ફોન કરીને ફોન કરીને પહેલાં આપણે પૂછી લેવી, પછી આપણે જાવી એની દુકાને. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
આ ફાઇલ મારા પાસે કેટલા વર્ષથી છે ખબર? જ્યારે નવમું ભણતો ને ત્યારથી. કોલેજનું અત્યારે બીજું ત્રીજું વર્ષ ચાલુ થઈ ગયું, તો નવમું, દસમું, અગિયારમું, બારમું, બારમું કોલેજનું પહેલું, બીજું વર્ષ, પાંચ છ વર્ષ, સાત વર્ષ થઈ ગયા. સાત જ થાય ને આમ તો? હા હા બરોબર. નવ, દસ, અગિયાર, બાર, બે, છ વર્ષ થઈ ગયા. સાત વર્ષ નહીં, ભૂલાઈ ગયું, સાત વર્ષ જેવું થઈ ગયું. મેં કેટલા છ વર્ષથી હાથમાં રાખી તો આ ફાઇલને કાંઈ થતું નથી. એ ફાઇલ એમનામ રહી છે અને આ ફાઇલ વોટરપ્રૂફ છે. આગળ નામ લખવાનું ને એવું છે. આ સાઈડથી જો અહીંયા આપણું નામ ને એવું બધું લખવાનું, અને પાછળ આ બાજુ આવું છે આવી રીતના. એમાં મેં નામ લખ્યું છે, મોબાઈલ નંબર, થોડી ઘણી જે હોય ડિટેલ, સરનામું ને બધું લખ્યું છે ફાઇલમાં. અને ફાઇલ વોટરપ્રૂફ છે એટલે ફાઇલને કાંઈ થતું નથી. એટલે આ મસ્ત ફાઇલ છે. એવું નથી લાગતું ફ્રીમાં ફાઇલનું પ્રમોશન થઈ ગયું? <laughs> ફ્રીમાં ફાઇલનું પ્રમોશન કરી નાખ્યું. તો કાંઈ વાંધો નહીં, ભાઈને પહેલાં આપણે ફોન કરીને પૂછી લેવી કે સર્વર ડાઉન તો નથી ને, હું આવું છું કોલેજનું ફોર્મ ભરવા. હર વખતે એવું જ કહે કે સર્વર ડાઉન છે, આજે આવજો, સર્વર ડાઉન છે, આજે પાંચ વાગે આવજો કે પછી કાલે આવજો, કેવી રીતના. તો ખોટો આપણે ધક્કો ન થાય એમ આપણે ફોન કરીને પૂછી લઈએ. નકર બે વર્ષ પહેલાં મેં જ્યારે ફોર્મ ભર્યું તેમાં પાંચ વાર ધક્કા ખાવા પડ્યા હતા. અને પાંચમી વાર માંડ માંડ રાતના નવ વાગે મેં ફોર્મ ભર્યું હતું. એટલે ઓલા વર્ષે એવું જ થયું હતું, મેં બે થી ત્રણ વાર ધક્કા ખાધા બધી ફોર્મ ભરાણું. આ વખતે કાંઈ ખબર હવે એક ગાયે ફોર્મ ભરાઈ જાય તો સારું, નકર પાછા મારે ધક્કા છે, તડકાના ધક્કા ખાવા પડશે પાછા. કાંઈ વાંધો નહીં, હવે ફોર્મ ભરી દેવી આપણે. એટલે ફોન કરીને ભાઈને પૂછી લઈએ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કીધું તો એ જ થયું. મેં ફોન કર્યો એ ભાઈને, ભાઈ એમ કીધું કે હું તમને જ્યારે ફોન કરું સામેથી તે તમે આવજો ફોર્મ ભરવા, અત્યારે હું બહાર છું, અત્યારે દુકાન બંધ છે, દુકાન નથી. તો હારો આપણે ખોટો ધક્કો ખાધો નહીં, ધક્કો ખાધો તો માથે પડે. કેમેરા ચાલો એટલે ફાવતો નથી. આપણી ફાઇલ અહીં મૂકી દેવી આની અંદર, એ ઘડીક આપણે બહાર બેસી જ્યારે કઈ આપણે વાટ જોવી ફોનની. ભાઈ કીધું ફોન કર્યો તો તમે આવજો, ખોટા ધક્કો ન ખાતા, એમ દુકાને નથી કોઈ. તો બધું વાંધો નહીં, તમે જ્યારે ફોન કરો તો હું આવી. તો ભાઈ આપણે ફોન કરી છે જ્યાં સુધી હવે આપણે અહીં બેસવી બે ઘડી કઈ ફોન કેવું જોવું, બીજું બધું કમ્પ્લીટ તો કરી નાખ્યું છે. ફાઇલ ને એની અંદર બધી જે ડોક્યુમેન્ટ નાખવાના હોય એ બધું તૈયાર થઈ ગયું, આપણે ખાલી જવાની વાત છે. ફોર્મ ભરવા આવ્યો તો પણ એમાં થઈ ગયો એક લોચો બહુ મોટો. એ ભાઈ એમ કીધું કે આવકનો દાખલો જે છે ને એમાં વરસ કાંક હોય ને પૂરા થઈ ગયા છે એમ, ત્રીજા મહિનામાં પૂરો થઈ ગયો, અમને ખબર નથી. એટલે આવકનો દાખલો નવો કઢાવવો પડશે અને પછી સ્કોલરશીપનું ફોર્મ ભરાય. તો હવે કંઈ સ્કોલરશીપનું ફોર્મ ભરાણું ને મેં કીધું હતું ને મારે હર વખતે લોચા થાય છે. તો આપણે પાછા હાલો ધક્કા ખાવ. એટલે આપણે ઘરે જઈને પપ્પાને કહેવું કે આવકનો દાખલો રિન્યુ કરાવવાનો, આ તો દાખલો કંઈ થાય નહીં. તો હવે પાછા આપણે ઘર સાઈડ હવે નીકળી તડકાના. પાકીટ હાથમાં આવી ગયું છે ને જોઈ છે પાકીટ અંદર હું છે એ.
પૈસા નીકળ્યા તો મારા.
એ કિસકે પૈસે?
પૈસા
હલો પૈસા મારા
જેના હોય એના આપણે મળ્યા એટલે એ આપણા.
નેવા મારા પૈસા છે.
હાલ આ પૈસા હા તું રાખી લે.
કઈ ને આપણે અડધું અડધું
હાલો તમ તારે બસ હાલો.
જોયું, એટલા બધા પૈસા નીકળ્યા. કેટલા પૈસા
હા તને હું આમાંથી આટલા આપી દઈશ. આ પૈસા મારા ને આ પૈસા તારા. બોલ મંજૂર?
જોયું? ના ઇન્સાફી નહીં થાય. એ હા, આજે આજનો થંબનેલ યાર નહીં, આ થંબનેલ મને મળી ગયો.
ના ઇન્સાફી ને
આ થંબનેલમાં હું મૂકી કે હવે પૈસા મળશે, હવે મળશે પૈસા. લાવો પૈસા, લાવો લાવો.
હા તો મળશે જ ને. હાલો હાલો હા હાલે હાલે હાલો હાલ્યો.
આ પૈસા મળી ગયા એટલા.
એટલા પૈસા તારા ને આ પૈસા મારા.
જોઈ એ બારે મને થંબનેલનો વિચાર આવી ગયો. થંબનેલમાં આજે આપણે મૂકવાનું છે હવે મળશે પૈસા. ભાઈ પૈસા આજે પૈસા લાવો લાવો લાવો.
પૈસા ઉપર ના જરાય નાખતો નહીં. આ પૈસા મારા છે નહીં. એ મારે ડ્રેસ લેવાનો નો ઓનલાઈન મંગાવ્યો છે મેં બ્લેક કલરનો, એટલે એના પૈસા આપી દઈશ.
જોયો, આપણે કાંઈ કાંઈ પૈસા મળ્યા નહીં, આપણે ખાલી આ બે રૂપિયા મળ્યા, આપણા બધા પૈસા લઈ ગયા આરતી.
હાલ આ પૈસા આપણા ડ્રેસના પૈસા થઈ ગયા. હાલો અમે
તો ડ્રેસના પૈસા થઈ ગયા. કાંઈ વાંધો નહીં, થંબનેલ તો યાદ આવી ગયું કે હાલો આપણે આ થંબનેલ આ મૂકવાનું. તો કાંઈ નો મિત્ર, તો કાંઈ નહીં. હાલો મિત્રો, હવે આપણે જમી લેવી, કેમ કે સ્કોલરશીપનું ફોર્મ તો કાંઈ ભરાણું નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં રહી. હવે આપણે પાંચ વાગે મળી, ત્યાં સુધી હું જમી લઉં.
અને હું જાઉં છું કામ ઉપર.
Bye bye.
Bye bye.
હવે પાંચ વાગે મળી. એક મિનિટ, કેમેરો સેટ કરી લઉં. આ વખતે આપણે છે ને આગળના કેમેરામાંથી શૂટિંગ લેવી છે. હર વખતે પાછળના કેમેરામાંથી શૂટ આપણે કરતા હોય છે. આ બાજુ રાખો કે નહીં થોડો, બસ. તો બસ મિત્રો, પાંચ વાગી ગયા અને આપણી દુકાન ખોલી નાખી. દુકાને બેઠા હતી અને મેં પેપરમાં વાંચ્યું તો કેવી કેવી ખબરો આવે. આપણે વખતે પેપર નથી વાંચ્યું. એમાં કેવી સ્ટોરી હતી, એક ગામમાં એક ભાઈને રાતના હુતા હતા હત્યા કરી નાખી. બોલો, એક થોડાક રૂપિયા હાટું, થોડાક પૈસા હાટું. બોલો, માણા માણાના નથી. જોયું, એક થોડા ઘણા પૈસા હાટું માણા માણાના નથી રહ્યા. બોલો, રાતના એ ભાઈ હૂતો તો એની હત્યા કરી નાખી. માણસો કેવા છે દુનિયામાં, આવા માણસો છે. વિચાર, દુનિયામાં આવા માણસો કેટલા બધા પડ્યા છે કે થોડા ઘણા પૈસા હાટું માણા માણાને માર નાખે. કાંઈ નહીં, મારી જ નાખે પૂરું. બોલો, હવે જે આપણું કામ હતું ફોર્મનું, કે ફોર્મ ભરાણું નહીં સ્કોલરશીપનું. મને તો ખબર જ હતી હર વખતે મારે યારે આવું જ થઈશ. મારે સ્કોલરશીપના ફોર્મ ભરવાના હોય ને હર વર્ષે, આ ત્રીજું વર્ષ ચાલે છે કોલેજનું, બે વર્ષ મેં ફોર્મ ભર્યું છે ને સ્કોલરશીપનું, તો મારે ધક્કા જ થાય. એમ નહીં કે હાલો ભાઈ આપણે એક ઝટકે ફોર્મ ભરાઈ ગયું એમ.
કેટલા બધા વાર ધક્કા. એકવાર તો મેં સૌથી પહેલાં તો મેં તમને કીધું જ પહેલાં એટલા ધક્કા ખાધા, બીજી વાર મેં કેટલાય ધક્કા ખાધા, અને આ ત્રીજી વાર મેં ફોર્મ ભરવા ગયો હતો ને તો હવે એમાં આવકના દાખલાનું કાંઈક લોચો આવ્યો એટલે અટકી ગયું. તો હવે મારે આવકનો દાખલો જો કે આજ શનિવાર છે, કાલ રવિવાર છે, એટલે રવિવારે એ નડી ગયો, એટલે કાલ તો રજા હશે, રવિવારની જાહેર રજા. એટલે પપ્પા સોમવારે જાય આવકનો દાખલો રિન્યુ કરાવવા, એટલે સોમવારે હજી જાય અને પછી ઠેઠ ઈ આવકનો દાખલો કદાચ મંગળવારે બુધવારે આવશે, એટલે આપણો ફોર્મ ગુરુવારે ભરાય. તો એટલા બધા દિવસનો ગેપ પડી જાય. એમ તો વાંધો નહીં, છેલ્લી તારીખ હજી છે એકત્રીસ તારીખ છેલ્લી છે, તો ત્યાં સુધી તો આપણે ફોર્મ ભરી જ દેવું, કંઈ વાંધો નથી. ગરાગે આવ્યા તો ગરાગે એમ કે બ્લોગ બનાવો, મેં કીધું હા બ્લોગ બનાવો, બ્લોગ ચાલુ છે. ગ્રાહક નહીં બધાને ખબર પડી ગઈ બ્લોગ બનાવવાનું ચાલુ છે. હમણાં મમ્મી જાય ચા બનાવશે, પછી આપણે ચા પી લેવું. રોજ પાંચ વાગે મારે જ દુકાન ખોલવાની હોય, આમ તો ચાર વાગે ખોલી નાખી, એટલે આમ ચાર વાગે ખોલી નાખી એમ. રોજ હું જમીન નીચે આવું પછી ઘડી એક ગ્રાહકને કોઈક આગળથી આ સાઈડથી આવે, જાળીથી અમે દેવી છીએ ગ્રાહકને, પછી જાળીથી આવે તો ગ્રાહકને દઈ દેવી. અને પછી રોજ ચાર વાગે ચાર વાગે મારી દુકાન ખોલી નાખવાની. પપ્પા સૂતા હોય, પછી પપ્પા ઉઠે પાંચ વાગે, હમણાં ઉઠી જાય, હમણાં ઉઠવાનો ટાઈમ થઈ ગયો, ઉઠવાનું થઈ ગયો ટાઈમ, એટલે હમ ટાઈમ થઈ ગયો ઉઠવાનો, એટલે હમણાં ઉઠી જાય. અને હજી આપણે આગળના કેમેરાથી શૂટ કરીશ. મેં કીધું જો આગળના કેમેરાથી ક્વોલિટી થોડી ઘણી આમ બગડે છે કે નહીં, હું જ્યારે વ્લોગ એડિટિંગ થાય ને અપલોડ થાય તે કદાચ ખબર પડશે કે જો વ્લોગની થોડીક એવી આમ ક્વોલિટી ઘટી જાય છે કે નહીં. હર વખતે આપણે પાછળ પાછળના કેમેરાથી જ વ્લોગ શૂટ કરતા હોય, પણ આપણે આજે આગળના કેમેરાથી હું તો હું આગળના કેમેરાથી શૂટ કરી છે એટલે હવે કાંઈ ખબર નહીં, થોડું ઘણું શું લોચો થાય જોયું, વ્લોગ રાતના એડિટ કરી તે આપણે ખબર પડશે કે શું થાય. તો કાંઈ વાંધો નહીં, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હું પહેલાં છે ને ઇન્સ્ટાગ્રામ અને એમાં રીલું ને એવું બધું થોડું ઘણું બનાવતો ઇન્સ્ટાગ્રામની અંદર, તો ધીમે ધીમે હું બધાના વ્લોગ ને એવું બધું જોતો. તો વ્લોગની મને પ્રેરણા ક્યાંથી મળી તમને કહું હો, હવે સાંભળજો, વ્લોગ કાપતા નહીં, સ્કીપ ન કરતા.
તો હું છે ને કેટલાય ઘણા ખરા કેટલા બધા લોકોના મેં બ્લોગ જોયા, તો મને કાંઈ ખબર નથી કે આ બ્લોગમાં હું બોલું, હું ઉતારે છે, હું આ તે ઓલું પેલું. તો ધીમે ધીમે મને એમાં ઇન્ટરેસ્ટ જાગવા માંડ્યો બ્લોગ બનાવવામાં. તો મેં કીધું હું કાકા બ્લોગ બનાવું ને આમ મને એમ મજા આવતી બનાવવાની એમ કે હું બ્લોગ બનાવું, થોડા ઘણા બ્લોગ બનાવું, તો આપણે જોવી કેવા બ્લોગ બને. તો પછી મેં બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું, બધાની પ્રેરણા લઈ લઈને. કેનીથી મને પ્રેરણા મળી તો નામ નહીં લઈ, આગળના સમયમાં આપણે નામ લેશું એનું પણ. તો કેનથી મને બ્લોગ બનાવવાની પ્રેરણા મળી એમ. હું તો પહેલાં તો ઇન્સ્ટાગ્રામમાં એમાં રીલ જ બનાવતો, હમણાં તો રીલે કાંઈ નથી બનાવતો, રીલ બનાવવાની બંધ છે. રીઝન તો કાંઈ નથી, બસ એમને એમ નામ નથી બનાવી. મનના માલિક, આપણે આપણું મન મરજી કરવાવાળા, એક મન મોજીલા માણા. કાંઈ નહીં મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઓકે ઓકે, ક્યારના કેમેરો ચાલીને વાતો મેં ચાલુ કરી દીધી, પણ ગ્રાહક નથી આવતું. આવશે આવશે, કોક તો ગ્રાહક આવશે. આવી ગયા છે સાયકલવાળા ગ્રાહક. ના ના, ઓલી બાજુ જઈશ. મેં કીધું જો પાછળના કેમેરાથી શૂટ કરીને તો જો વ્લોગ ચાલુ હશે, હું એટલું બધું બોલી જાય, પણ નહીં જો કદાચ વ્લોગ બંધ હશે તો હું તો બોલી બધું વ્યર્થ જાય. એના કરતાં મેં કીધું આગળના કેમેરાથી શૂટ કરું એટલે મને મારું આખું મોઢું જ દેખાય અને હું મારા પોતાને જોઈ શકું એમ કે આખી ફ્રેમમાં કે ફ્રેમમાં બરોબર આવે છે કે નહીં. ઊંધો કેમેરા હોય તો મારે કેમ જોવું ખબર પડે આ વિડીયો ચાલુ છે કે નથી ચાલુ. એટલે મેં કીધું આગળના કેમેરામાંથી શૂટ કરું એમ કે આગળના કેમેરા બતાય છે કે નહીં. તો ગ્રાહક આવી ગયા. હા, એક મિનિટ, એ કરે છે ને કેટલા બધા ગ્રાહક આવી ગયા હતા. એટલે તમને લાગતું છે કે આ દર્શન હું ક્યારનો ચાવે છે મોઢામાં, પણ આપણે કાંઈ તમને એવું લાગતું કે માવા બાવા ખાતો, પણ નહીં, આપણે સંસ્કારી છોકરા છીએ, માવાને એવું કાંઈ ખાતા નથી, ખાલી એમના બસ મુખવાસ ખાધી છે. ઘરની દુકાન એટલે ઘરની દુકાનમાંથી એક મુખવાસ તોડીને ખાઈ લેવાની. એટલે આપણે કાંઈ માવા બાવા એવું કાંઈ વ્યસન છે નહીં, માવાને એવું એવું બધું કાંઈ આપણે ખાતા નથી. તમારે કેમેરામાં આ બાજુ જેવું કે આ બાજુ જેવું, તો પાછા ગ્રાહક આવી ગયા. હવે વીડિયો કન્ટિન્યુ રહેજો. પડી ગઈ છે. હવે આપણે ધાબા પર જાય છે ઘડીક બેહવા. ખુરચી ભેગી છે આપણી, અરે ખુરચી લઈને ઉપર જાઓ બેહવા.
ઓહો, ટેકનોલોજી. આ અંધારું છે ને, એમાં સામે લાઇટ આવે છે, વધારે અંધારું દેખાય. ચલો, અંધારું થઈ ગયું છે, રાત પડી ગઈ. તો બસ હવે આપણે બે જ આવી. મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. વ્લોગ સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળે પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.